હેલો મિત્રો, આપ ગુજરાતના ચારેય ખૂણેથી ઠાકોર સમાજને વિનવું છું કે ઠાકોર સમાજની એક મારી નમ્ર વિનંતીને એક Thakor samaj mate અને દીકરીઓ માટે એક સંદેશો લઈને આવું છું. અને આ સંદેશાને સાંભળનાર ગુજરાતમાં પહેલાં ખોડાણા ગામના નવઘણજી ઠાકોર હોય અને જે તે પગલું ભરવું હોય કે જ્યારે હાથમાં તલવાર હોય ને આગળ થવું હોય ત્યારે ખોડાણા ગામના નવઘણજી ઠાકોર જ હોય. પણ આ વીડિયો મારો નવઘણજી ઠાકોર સુધી પહોંચાડવા તમામ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે એક આપણી દીકરી માટે એક સંદેશો લઈને આવું છું કે ટૂંક સમયમાં એક વીડિયો બનાવ્યો તો મેં વીડિયો બહુ ચાલ્યો, બહુ શેર કર્યો, પણ હજી સુધી કોઈએ એનું ઉદાહરણ પૂરું પાડવા માટે સમાજમાંથી કોઈ હાથમાં તલવાર કે કોઈ છાતી કાઢી, કોઈ લાલ ઓખ કરી સમાજમાં ભેગા થાય એવું મને લાગતું નથી. પણ મારી સમાજને ચારેય ખૂણેથી નમ્ર વિનંતી કે ઠાકોર સમાજ જાગૃત બનો, જાગૃત બનવા જેવું છે. સમય બહુ ખરાબ છે, સમય બહુ અઘરો ચાલતો જાય છે, દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. આપણા સમાજ માટે, આપણી દીકરીઓને ભણાવવા માટે અને દીકરાને ભણાવવા માટે એનો અભ્યાસ સારો હોય અને બહુ શિક્ષણ લાવવા માટે વાત કરું છું કે એમની પાછળ જો ભણાવવા માટે પોતને પણ દસ લાખ રૂપિયા ખર્ચો કરશો તો એમની જિંદગી સુધરી જશે અને આપણા પરિવાર અને સમાજમાં નામ રોશન બનશે એવું હું કહેવા માગું છું. અને બીજો મારો સંદેશો એ જ છે કે ઠાકોર સમાજને દાગીના પ્રથા બંધ કરવા માટે તમામ મારી ઠાકોર સમાજના ચારેય ખૂણેથી ધારાસભ્ય હોય, સંસદ હોય કે જિલ્લા ડેલિગેટ હોય કે પ્રમુખ હોય કે ગ્રામ પંચાયતના સરપંચ હોય, તમામ બધા ભેગા મળે અને આપણે સમાજનો કાયદો બનાવવા માટે, સમાજની દીકરીઓને આગળ લાવવા માટે અને આપણો સમાજ આગળ આવે એના માટે હું એક નમ્ર વિનંતી કરું છું કે જો કાયદો બનાવવો હોય અને કાયદો ઘડવો હોય તો આપણે સમાજ ભેગા કરીને એક જ કલાકનો ટાઈમ લાગે એમ છે. કારણ કે દાગીનાની પ્રથા બંધ કરવા માટે એક આપણું મંગળસૂત્ર અને કાનની બુટ્ટી અને બાર બંગડીની જોડ લઈને આપણી દીકરીને આપણે પરણાવી વિદાય કરીશું અને સામેથી દીકરીને આપણે જ્યારે વહુ બનાવી લાવી અને જ્યારે આપણે દીકરી માનીશું તો આપણો સમાજ આગળ આવશે. આવું ને આવું જ ક્યાં સુધી ચલાવી રાખશું? કારણ કે અત્યારે પોણા બે લાખ રૂપિયા ચોદી અને દોઢ લાખ રૂપિયા સોનું થયું છે. આપણી જોડે ક્યાંથી પૈસા હોય? અત્યારે આપણી જોડે જાગીર નથી, નાના નાની જમીનના નાના નાના ટુકડા છે. જો આટલા લાંબા ખર્ચા કરીશું અને એકબીજાના વાદ લઈશું તો આપણે આ જે જમીન બે પાંચ વીઘા છે એ ટૂંક સમયમાં વહી જશે અને જતી રહેશે. માટે મારી સમાજને, મારા અધિકારીઓને, મારા સાહેબોને, આગેવાનોને નમ્ર વિનંતી છે કે પહેલી શરૂઆત જો કદાચ થાય તો મારા પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ખોડાણા ગામે નવઘણજી ઠાકોર પણ કરી શકશે અને નવઘણજી ઠાકોર પણ સમાજને બોલાવશે. અને મારો વીડિયો નવઘણજી ઠાકોર સમાજ સુધી, નવઘણજી સુધી પહોંચાડજો કે આપણો સમાજ દિવસે ને દિવસે ડૂબતો જાય છે, બહુ મોટા ખર્ચા છે.
હોનીના દાગીનાની આપણે બંધ કરીએ, કપડાના ખોટા ખર્ચા બંધ કરીએ, વાસણોના ખોટા ખર્ચા બંધ કરો અને આપણે એક સમાજને એક નાના દાગીનો રાખી આપણે દીકરી પરણાવીએ અને આપણે દીકરો પરણાવીએ, એ મારી નમ્ર વિનંતી છે. જ્યાં સુધી મારો વિડીયો સાંભળતા હોય એ શેર કરજો, લાઈક કરજો અને મારા વિડીયા જે આવતા હશે સારા જ આવતા હશે. મને એક સમાજ માટે બહુ મોટો દુઃખ છે, જે આપણે સમાજમાં પચાસ ટકા લોકો ગરીબો છે, એના માટે પણ મન બહુ દુઃખ છે. માટે આપણો સમાજ આગળ આવે, નાના મોટા ધંધા કરી આગળ આવે અને ખૂબ કમાય, ખૂબ પ્રગતિ કરે એવું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત.